આ વર્ષે યોજાનારી સામાન્ય ચૂંટણીઓ પહેલા સરકાર દેશભરમાં હાઈવે બાંધકામને પ્રોત્સાહન આપવાની યોજના ધરાવે છે. રોડ મિનિસ્ટર નીતિન ગડકરીએ અધિકારીઓને દરરોજ ચાલીસ કિલોમીટરના રસ્તાઓ બનાવવાનું લક્ષ્ય રાખવા જણાવ્યું હતું, પરંતુ હાલમાં માત્ર ચોત્રીસ કિલોમીટર પ્રતિ દિવસ રોડ બનાવવાની કામગીરી થઈ રહી છે. સવાલ એ છે કે શું સરકાર છેલ્લા બે ત્રણ વર્ષમાં હાઈવે કન્સ્ટ્રક્શન સંબંધિત લક્ષ્યાંકને પૂર્ણ કરવામાં સફળ રહી છે? ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના નવ મહિનામાં એટલે કે ડિસેમ્બર સુધી સરકાર દ્વારા હાઈવે નિર્માણના લક્ષ્યાંકમાંથી કેટલો ભાગ હાંસલ કરવામાં આવ્યો છે? આ ક્ષેત્રને લગતી કંપનીઓના શેરનું મૂલ્યાંકન કેવી રીતે થાય છે અને ચૂંટણી પહેલા આ શેરોમાં કેવી રણનીતિ બનાવવી જોઈએ? ચાલો સમજીએ. જુલાઈ બે હજાર ત્રેવીસમાં સરકારે ફાઇનાન્શિયલ યર ચોવીસ માટે હાઈવે બનાવવાનો લક્ષ્યાંક બાર હજાર પાંચસો કિલોમીટરથી વધારી તેર હજાર આઠસો ચૌદ કિલોમીટર કરી દીધો હતો. એપ્રિલ બે હજાર ત્રેવીસમાં ધીમી શરૂઆત પછી મે અને જૂનમાં રોડ કન્સ્ટ્રક્શનમાં ઝડપ આવી, જેના કારણે લક્ષ્યને વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. કુલ તેર હજાર આઠસો ચૌદ કિલોમીટરમાંથી National Highways Authority of India એટલે કે એનએચએઆઈને છ હજાર કિલોમીટર, મોર્થને પણ છ હજાર કિલોમીટર અને National Highways and Infrastructure Development કોર્પોરેશનને બાકીના પંદરસોથી બે હજાર કિલોમીટરનો રોડ બનાવવાની જવાબદારી આપવામાં આવી છે. હકીકતમાં વધેલા લક્ષ્યાંક હેઠળ સરકાર ઓડિશા, તમિલનાડુ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં માર્ગ નિર્માણને પ્રોત્સાહન આપવાનો ઈરાદો ધરાવે છે, જ્યાં જમીન સંપાદન અને ચૂકવણી સંબંધિત વિવાદોને કારણે ગયા વર્ષે કેટલાક હાઈવે પ્રોજેક્ટ અટકી પડ્યા હતા. મોર્થ ડેટા દર્શાવે છે કે ફાઇનાન્શિયલ યર ચોવીસના પ્રથમ ત્રિમાસિક ગાળામાં માર્ગ નિર્માણની ગતિમાં નવ પોઈન્ટ ચાર ટકાનો વધારો થયો છે. એપ્રિલથી જૂન બે હજાર ત્રેવીસ દરમિયાન લગભગ બે હજાર એકસો પચાસ કિલોમીટર લાંબા રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા, જ્યારે ગયા વર્ષના સમાન સમયગાળા દરમિયાન એક હજાર નવસો છાસઠ કિલોમીટર લાંબા રસ્તાઓ બનાવાયા હતા. રોડ મિનિસ્ટ્રીની અપેક્ષાઓથી વિપરીત વિશ્લેષકો માને છે કે ગયા વર્ષની સરખામણીમાં ફાઇનાન્શિયલ યર ચોવીસમાં માર્ગ નિર્માણમાં મંદી રહેશે. ઇક્રા રિસર્ચ અનુસાર ફાઇનાન્શિયલ યર ચોવીસમાં રોડ સંબંધિત લગભગ નવ હજાર કિલોમીટરના પ્રોજેક્ટ્સ ફાળવવામાં આવશે, જે ફાઇનાન્શિયલ યર ત્રેવીસમાં બાર હજાર કિલોમીટરની સરખામણીમાં પચીસ ટકા ઓછા હશે. હકીકતમાં બે હજાર ઓગણીસની સામાન્ય ચૂંટણી પહેલા પણ લગભગ પાંચ હજાર પાંચસો કિલોમીટર રોડ પ્રોજેક્ટ ફાળવવામાં આવ્યા હતા, જે બે હજાર અઢારમાં સત્તર હજાર કિલોમીટર કરતાં ઘણા ઓછા હતા. ફાઇનાન્શિયલ યર ત્રેવીસમાં સરકારે લગભગ દસ હજાર નવસો ત્રાણું કિલોમીટર નેશનલ હાઈવેઝ બનાવ્યા, જ્યારે લક્ષ્યાંક બાર હજાર પાંચસો કિલોમીટરનો હતો. ફાઇનાન્શિયલ યર એકવીસમાં કોરોના સંબંધિત પડકારો વચ્ચે પણ સરકારે તેર હજાર ત્રણસો સત્યાવીસ કિલોમીટર હાઈવેનું નિર્માણ કર્યું, જે અત્યાર સુધીનું રેકોર્ડ સ્તર છે. પરંતુ છેલ્લા બે વર્ષથી મોર્થ સતત તેના હાઈવે નિર્માણ લક્ષ્યને ચૂકી રહ્યું છે. હવે આપણે સમજીએ કે શું સરકાર ફાઇનાન્શિયલ યર ચોવીસમાં હાઈવે બનાવવાનો લક્ષ્યાંક પૂરો કરી શકશે?
રોડ મિનિસ્ટ્રીના અધિકારીઓ દ્વારા છ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાયેલી પ્રેસ કોન્ફરન્સ મુજબ ફાઇનાન્શિયલ યર ચોવીસમાં ચૌદ હજાર કિલોમીટરના રોડ પ્રોજેક્ટને ફાળવણીનું લક્ષ્ય હાંસલ કરવાનું સરકાર પાસે ઘણો ઓછો અવકાશ છે. રોડ મિનિસ્ટ્રીના આંકડા દર્શાવે છે કે નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં માત્ર બે હજાર આઠસો પંદર કિલોમીટર લાંબા હાઈવે પ્રોજેક્ટ્સ ફાળવવામાં આવ્યા હતા, જ્યારે ગયા વર્ષના સમાન સમયગાળા દરમિયાન પાંચ હજાર ત્રણસો બ્યાસી કિલોમીટરના ઓર્ડર આપવામાં આવ્યા હતા. એટલું જ નહીં, અધિકારીઓના જણાવ્યા મુજબ તેર હજાર આઠસો ચૌદ કિલોમીટરના હાઈવે નિર્માણના લક્ષ્યને હાંસલ કરવું પણ મુશ્કેલ દેખાઈ રહ્યું છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી, એટલે કે નાણાકીય વર્ષ ત્રેવીસના પ્રથમ નવ મહિનામાં માત્ર છ હજાર બસો સત્તર કિલોમીટર નવા હાઈવે જ બની શક્યા છે, જે સમગ્ર નાણાકીય વર્ષના લક્ષ્યાંકનો માત્ર અડધો હિસ્સો પિસ્તાળીસ ટકા છે. રેટિંગ એજન્સી ઇકરાના અહેવાલ મુજબ સામાન્ય રીતે નાણાકીય વર્ષના છેલ્લા ત્રિમાસિક ગાળામાં હાઈવે ઓર્ડરની ફાળવણી ધીમી પડી જાય છે અને ચૂંટણી પહેલા તો સાવ ઘટી જાય છે, જ્યારે આદર્શ આચાર સંહિતા અમલમાં આવે છે. એવો અંદાજ છે કે માત્ર આખા નાણાકીય વર્ષમાં લગભગ દસ હજાર કિલોમીટર હાઈવે બનાવવામાં આવશે. અને આવી સ્થિતિમાં મહત્વનો પ્રશ્ન એ છે કે રોડ કન્સ્ટ્રક્શન સેક્ટર સાથે સંકળાયેલી કંપનીઓના શેરોએ કેવી રીતે રિટર્ન આપ્યું છે અને તેમનું વેલ્યુએશન કેવું છે. તો છેલ્લા છ થી બાર મહિનામાં જીઆર ઇન્ફ્રા સિવાય આ સેક્ટરની મોટાભાગની કંપનીઓએ પોઝિટિવ રિટર્ન આપ્યું છે, પરંતુ પી વેલ્યુએશન એટલે કે પ્રાઇસ ટુ અર્નિંગ મલ્ટિપલ સસ્તા છે. અશોકા બિલ્ડકોન એક વર્ષમાં લગભગ એંશી ટકા વધ્યા પછી પણ સમગ્ર સેક્ટરમાં સૌથી સસ્તો શેર છે, જ્યારે દિલીપ બિલ્ડકોન સૌથી મોંઘો છે. સંતોષ સિંહના મતે વ્યક્તિએ આગામી દોઢથી બે વર્ષ માટે ઓર્ડર બુક ધરાવતી કંપનીઓમાં રોકાણ કરવું જોઈએ. રોડ સેક્ટરમાં કેએનઆર કન્સ્ટ્રક્શનને ત્રણસો પચાસથી ચારસો રૂપિયામાં ખરીદી શકાય છે અને એચજી ઇન્ફ્રાને અઢારસો રૂપિયાના લક્ષ્યાંક સાથે એકથી દોઢ વર્ષના દ્રષ્ટિકોણથી ખરીદી શકાય છે. એકંદરે ચૂંટણી પહેલા રોડ કન્સ્ટ્રક્શનને લગતી પ્રવૃત્તિઓમાં મંદી આવી શકે છે, જેના કારણે આ ક્ષેત્રના શેરમાં વધઘટ થઈ શકે છે. જો કે આ ક્ષેત્રની મોટાભાગની કંપનીઓના વેલ્યુએશન સારા છે, તેથી પસંદગીની કંપનીઓના શેરોમાં લાંબા ગાળાના દ્રષ્ટિકોણથી રોકાણની તકો જોઈ શકાય છે.